શું નામ તમારું?
મારું નામ પંચોલી રાહુલ કિશોરભાઈ.
શું બનાવ બન્યો તો?
અ, મારો ભાઈ વિનોદને જીડી અજમેરા સિક્યુરિટીનો સુપરવાઇઝરનો ઓર્ડર મળ્યો હતો અને ગઈકાલે એનો ઓર્ડર આવ્યો હતો. આજ સવારે તે ઓર્ડર ઓફિસે જમા કરાવવા ગયો સાહેબને, તો સાહેબે એને ઓફિસમાં જમા કરાવવા ગયો તો સાહેબે એની સાથે થોડુંક ઓર્ડર સાથે લઈને ગયો તો ગેરવર્તન કર્યું.
હમ.
ગેરવર્તન કરવાથી એને એવું કીધું કે આ તમે નીતિજ્ઞાત મારી સાથે કામ કરી શકો નહીં, અને થોડુંક વધારે પડતું ગેરવર્તન કર્યું અને ધમકાવા સાતું સાહેબે એમને ઘણી બધી કોશિશ કરી. સાહેબે પછી છેલ્લે ના માન્યો તો સાહેબે પોલીસની ગાડી પણ બોલાવી. પોલીસની ગાડી બોલાવતા વિનોદને ખબર પડી તો વિનોદ બહાર ગયો. બહાર ગયો પછી એને ધમકાવા હતું ઘણી બધી કોશિશ કરી. વિનોદને લાગી આવ્યું એટલે એને ફિનાઇલ પી લીધી. અત્યારે ફિનાઇલ પીને અત્યારે સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે. અને સાહેબ લોકો ઘણા સમયથી આ વિનોદને હેરાન પણ કરતા હતા. ગાડી વારે ઘરે વારે ઘરે ઓર્ડર પણ આવતા હતા, પણ સાહેબ લોકો માન્ય રાખતા નહોતા. એનું કારણ છે કે સાહેબોને જે ખોટું ચલાવતું હોય અમે ચલાવવા દેવા નહોતા. એ કારણોસર સાહેબોને અમને હેરાન કરતા હતા. મારી ઘણા સમયથી ગાડી પણ ચાલતી હતી, ગાડી પણ હટાવી અને અમને કાઢી નાખવા ઘણા પણ પ્રયત્ન કરે છે, પણ અમે સક્ષમ છીએ એટલે ઓછી મિત્ર. બાકી સાહેબોને અમને રાખવામાં જરીક ઇન્ટરેસ્ટ નથી.
કોણ કોણ સાહેબો હતા આમાં?
આમાં સાહેબોમાં તો અત્યારે ચાર્જમાં ડૉક્ટર વિકાણી સાહેબ હતા અને બાયોકેમિસ્ટ્રીના હિરણ સિંગાણી અને વહીવટી અધિકારી ગિરીશ મકવાણા અને ડીન પણ છે મેડિકલ કોલેજના.